જય ગૌ માતા. સુરત, કામરેજ,નનસાડ રોડ ઉપર આવેલ હરિદર્શન સોસાયટીમાં ટ્રસ્ટના ગૌસેવિકા બહેન ભાવનાબેન સોહિત્રાના ઘરની બાજુમાં એક માદા શ્વાને 5 ગલુડિયાને જન્મ આપ્યો હતો, જેમાં એક ગલુડિયાને પેટમાં પાણી ભરાઈને મોટી ગાંઠ થઈ હતી. જેની જાણ ભાવનાબેને ટ્રસ્ટને કરતા ટ્રસ્ટના ગૌસેવકોએ આ ગલુડિયાને તારીખ 29/1/2025ના રોજ નનસાડ ગામ હરિદર્શન સોસાયટીમાંથી લઈ સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટના પશુ પક્ષી સારવાર કેન્દ્રમાં પહોંચાડ્યું અને ત્યાં પહોંચાડીને તેમના પેટમાંથી બધું જ પાણી કાઢીને એમને સ્વસ્થ કરવાનો પ્રયત્ન કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.